ટ્રીક નંબર 9, મોટી સંખ્યાનો તેના જેટલા જ નવવાળા અંકો સાથે ગુણાકાર. તો આ ગુણાકાર એકદમ સરળ રીતે કરી શકાય છે. તે પહેલાં આપણે કેટલાક સાદા ઉદાહરણો જોઈએ કે 6 ગુણ્યા 9, તો આ તો બધાને ખબર હોય, 6 નવ્વા 54. પછી બીજું ઉદાહરણ લઈએ, 17 ગુણ્યા 99, તો 17માંથી એક ઓછો કરીને લખી દેવાનો, એટલે કે 16, અને આ 1 અને 6ને 9માંથી ક્રમિક બાદ કરવાના. 9માંથી 1 જાય તો 8, 9માંથી 6 જાય તો 3. તો આ આપણો જવાબ. તે રીતે આપણે નવું ઉદાહરણ લઈએ કે 7 8 6 ગુણ્યા 999, તો તેનો જવાબ 786માંથી એક ઓછો એટલે 785, અને આ ત્રણમાંથી 9માંથી બાદ કરવા, 9માંથી 7 જાય તો 2, 9માંથી 8 જાય તો 1 અને 9માંથી 5 જાય તો 4. તો આ આપણો જવાબ. તો આનો જવાબ કોમેન્ટ કરો.